Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ ડૉક્ટર ભાગ્યશ્રી રાજપૂત છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના સમાજશાસ્ત્ર વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત છું. હું આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે FYBA પાઠ્યક્રમ 101 સમાજશાસ્ત્ર પરિચય તેના વિશે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો આ જે પાઠ્યક્રમ છે તે પાઠ્યક્રમ અંતર્ગત એકમ નંબર 6 સામાજિક આંતરક્રિયા, તેનો અર્થ, લાક્ષણિકતા અને સ્વરૂપ તેના વિશે વ્યાખ્યાન લઈશું. આજનું આપણું આ જે વ્યાખ્યાન છે તે વ્યાખ્યાનના મુખ્ય હેતુઓને ચકાસી લઈએ. વિદ્યાર્થી મિત્રો, આ એકમને સમજ્યા બાદ તમે સામાજિક આંતરક્રિયાની સમજ મેળવી શકશો, સામાજિક આંતરક્રિયાનો અર્થ સમજી શકશો, સામાજિક આંતરક્રિયાના સ્વરૂપની જાણકારી મેળવી શકશો. તો આપણા આ જ મુખ્ય હેતુઓને ધ્યાનમાં રાખીને શરૂ કરીએ આજનું આપણું વ્યાખ્યાન. વિદ્યાર્થી મિત્રો, આપણે સમાજશાસ્ત્રના વિદ્યાર્થી છે અને સમાજશાસ્ત્રના વિદ્યાર્થી હોવાને લીધે આપણને સમાજશાસ્ત્રનો ધ્યેય તો ખબર હોવી જ જોઈએ. આપણા સમાજશાસ્ત્રનો મુખ્ય ધ્યેય છે કે માનવ સંબંધોનો અભ્યાસ કરવો, એટલે કે કેન્દ્રમાં કોણ છે? માનવી. માનવી સાથે ઘણા બધા સંબંધો જોડાયેલા છે, ઘણી બધી સંસ્થાઓ જોડાયેલી છે અને વ્યક્તિ જેટલા સંબંધો સાથે, જેટલી સંસ્થાઓ સાથે જોડાય છે તે સાથે ક્રિયા આંતરક્રિયા કરતો રહે છે અને માટે જ સમાજશાસ્ત્ર એ માનવ સંબંધોનું અભ્યાસ કરતું શાસ્ત્ર છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જ્યારે સમાજની સમજ મેળવવી હોય તો માનવની સમજ મેળવવી એ ખૂબ જ જરૂરી છે, કારણ કે વ્યક્તિ દ્વારા જ સમુદાયની રચના થાય છે, સમાજની રચના થાય છે. માટે જ સમગ્ર સમાજ, માનવ સમાજની રચના અને ઘડતર માટે વ્યક્તિનું હોવું એ ખૂબ જ અનિવાર્ય છે. જે તે સમુદાય હોય, ભલે ગ્રામીણ સમુદાય હોય, શહેરી સમુદાય હોય, આદિવાસી સમુદાય હોય, આપણો સ્વદેશી સમુદાય સમાજ હોય કે પછી પશ્ચિમી સમુદાય, પશ્ચિમી સમાજ હોય, તો તેને સમજવા માટે જે તે સમુદાય, જે તે સમાજના વ્યક્તિઓની સમજ મેળવવી એ ખૂબ જ આવશ્યક છે.
વિદ્યાર્થી મિત્રો, જેમ કે આપણે આપણા ભારત દેશની જ વાત કરીએ તો ભારત દેશમાં કે જુદા જુદા ધર્મ, જ્ઞાતિ, સમુદાયના લોકો વસવાટ કરે છે. માટે જો આપણે ભારતીય સમાજને સમજવો હશે તો ભારતીય સમાજમાં વસવાટ કરતા માનવીને સમજવો એ આવશ્યક છે. તો જ આપણે ભારતીય સમાજની એ સાચી અને યથાર્થ માહિતી આપણે મેળવી શકીશું. આપણા ભારતીય સમાજની જીવનશૈલી, મહિલાઓ, બાળકો, વૃદ્ધો, નોકરિયાત વર્ગ, ગ્રામીણ સમુદાયના લોકો, જુદા જુદા લોકોની ભાષા શૈલી, જીવનશૈલી, વ્યવસાય, શિક્ષણ, તેમનું આરોગ્ય એ કેવા પ્રકારનું છે, તે સંપૂર્ણ સમજ મેળવવા માટે તે વ્યક્તિની સમજ મેળવવી એ ખૂબ જ અનિવાર્ય બની રહે છે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે માનસશાસ્ત્રની વાત કરીએ તો માનસશાસ્ત્ર એ માનવ મનનો અભ્યાસ કરે છે, જ્યારે સમાજશાસ્ત્ર એ સમાજના સંદર્ભમાં માનવીના વર્તન વ્યવહાર, માનવીઓ વચ્ચે થતી ક્રિયા, આંતરક્રિયા, પ્રતિક્રિયા, તેના સંબંધોનો અભ્યાસ કરે છે. અને માનવ સંબંધોનું જ્યારે વિદ્યાર્થી મિત્રો આપણે અભ્યાસ કરતા હોઈએ તો એ માનવ સંબંધોના ઉદ્ભવ વિકાસની સાથે સાથે આપણે એ બાબત પણ ધ્યાનમાં લઈએ છીએ કે સંબંધોમાં પરિવર્તન આવી રહ્યું છે કે નહીં, સંબંધો ઉદ્ભવ થવા પાછળ કયા પરિબળો કામ કરે છે. જેમ કે કોઈ બે અજાણી વ્યક્તિ એ એકબીજાના સંપર્કમાં આવે છે તો એકબીજા સાથે મિત્રતાના સંબંધોનો ઉદ્ભવ થાય છે. ધીમે ધીમે બંને અજાણી વ્યક્તિ વચ્ચે જ્યારે મિત્રતાનો સંબંધનો ઉદ્ભવ થાય તો તેઓ વચ્ચે ક્રિયા, પ્રતિક્રિયા, આંતરક્રિયા થતી જોવા મળે છે, મુલાકાતો થતી જોવા મળે છે અને એના જ આધારે માનવ વિકાસ, જે માનવ સંબંધ છે તે સંબંધોનો, મિત્રતાના સંબંધનો વિકાસ થતો જોવા મળે છે. જો કે વિદ્યાર્થી મિત્રો, જ્યારે બે અજાણી વ્યક્તિ એ મિત્ર તો બની ગઈ છે, મિત્રતા થયા બાદ બંને વચ્ચેના સંબંધો પણ ઘણો વિકસિત થયો છે, પણ જેમ જેમ બંને વચ્ચે સહકારની આપલે થતી જોવા મળે, કેટલીક વખત સંઘર્ષ પણ થતો જોવા મળે, તો બંનેના સંબંધોમાં ક્યાંક ને ક્યાંક પરિવર્તન પણ આવતું જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, સંબંધોમાં પરિવર્તન એ સકારાત્મક સ્વરૂપનું પણ હોઈ શકે અને નકારાત્મક સ્વરૂપનું પણ હોઈ શકે. કેટલાક સંબંધો વર્ષોના વર્ષો સુધી ચાલતા હોય છે, તો તેનો અભ્યાસ પણ આપણે સમાજશાસ્ત્ર દ્રષ્ટિકોણથી કરી શકીએ છીએ. આ ઉપરાંત કેટલાક સંબંધો એવા પણ હોય છે કે જેમાં વિઘટન સર્જાતા એ સંબંધોનો અંત આવે છે. કેટલીક વખત તેની પાછળ નિયંત્રણ અને સંઘર્ષ વગેરે જેવા ખ્યાલો પણ એ અસ્તિત્વમાં ધરાવતા જોવા મળે છે અને આ બધાનો અભ્યાસ એ સમાજશાસ્ત્ર દ્રષ્ટિકોણથી કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, માનવ સંબંધોના અભ્યાસમાં આપણે મુખ્ય બાબત એ ધ્યાનમાં રાખવી જોઈએ કે જે સંબંધોનો વિકાસ થાય છે તેમાં આંતરક્રિયા એ ખૂબ જ મહત્ત્વનું પરિબળ બની રહે છે.
આપણે આંતરક્રિયા વિશેની સમજ મેળવ્યા બાદ હવે આપણે સામાજિક આંતરક્રિયા વિશે જે જુદા જુદા સોશિયોલોજિસ્ટે વ્યાખ્યા આપી છે તેને સમજી લઈએ. વિદ્યાર્થી મિત્રો, કિંગ્સલી ડેવિસ એમ કહે છે કે સામાજિક આંતરક્રિયા માટે સંપર્ક જરૂરી છે. સંપર્ક એટલે કે કમ્યુનિકેશન, વાતચીત. આપણે જે રીતે કોઈ પણ વ્યક્તિ, જૂથ, સમુદાય સાથે વાતચીત કરીએ છીએ, સંપર્ક કરીએ છીએ, તો એને જ આપણે આંતરક્રિયા કહી શકાય. અને આ સંપર્ક માટે ભૌતિક કે સંવેદના વાહક માધ્યમની જરૂર પડે છે. એટલે કે સામાજિક આંતરક્રિયામાં પરસ્પર ક્રિયા કરતી વ્યક્તિઓ કે જૂથો આ ક્રિયા માટે કોઈ એક માધ્યમનો ઉપયોગ કરે છે. જેમ કે વિદ્યાર્થી મિત્રો, હું અહીંયા વ્યાખ્યાન લઈ રહી છું અને તમે વ્યાખ્યાન સાંભળી રહ્યા છો, તો આપણા બંને વચ્ચે પણ આંતરક્રિયા થઈ રહી છે. તો આ જે આંતરક્રિયા થઈ રહી છે તો એ પરોક્ષ સ્વરૂપની આંતરક્રિયા છે, પરંતુ આંતરક્રિયામાં એક માધ્યમ બને છે આપણા BAOUGujarat, આપણી યુનિવર્સિટીની યુટ્યુબ ચેનલ એક માધ્યમ બની રહે છે. તો આંતરક્રિયા માટે, સંપર્ક માટે માધ્યમનું હોવું એ ખૂબ જ જરૂરી બની રહે છે. વિદ્યાર્થી મિત્રો, કેટલાક માધ્યમ એવા પણ હોય છે કે જે ભાષા, વાણી, અંગચેષ્ટા, હાસ્ય, હાવભાવ વગેરે દ્વારા પણ આપણે પ્રતિક્રિયા એટલે કે આંતરક્રિયા કરી શકીએ છીએ. જેમ કે હું તમારી સાથે વાતચીત કરી રહી હોઉં તો ભાષા એ એક માધ્યમ છે, વાણી એ એક માધ્યમ છે, અંગચેષ્ટા એ પણ એક માધ્યમ છે. જેમ કે આપણે કોઈ કાર્યક્રમમાં કોઈ નાટક ભજવતા હોઈએ તો અમુક પ્રકારના જે નાટકો હોય છે એ અંગચેષ્ટા સ્વરૂપના હોય છે, શાબ્દિક સ્વરૂપના નથી હોતા. જેમ કે આપણે ગુસ્સો કરવો હોય તો અમુક પ્રકારના હાવભાવ એ આપણા ચહેરા ઉપર જોવા મળે છે. હાસ્ય કરવું હોય તો એ પણ હાવભાવ આપણા ચહેરા પર જોવા મળે છે. તો સામેવાળી વ્યક્તિને એ ખ્યાલ આવી જાય છે કે આપણી પ્રતિક્રિયા કેવા સ્વરૂપની છે, હાસ્ય સ્વરૂપની છે કે પછી ગુસ્સા સ્વરૂપની છે કે પછી અન્ય સ્વરૂપની છે. તો એના માટે માધ્યમ હોવું એ ખૂબ જ આવશ્યક છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જ્યારે કોઈ પણ પ્રકારનું પુસ્તક વાંચતા હોઈએ, માની લો કે આપણે કોઈ કોમેડી પુસ્તક વાંચી રહ્યા છીએ અથવા તો કોઈ હોરર વાર્તાવાળું પુસ્તક વાંચી રહ્યા છીએ, તો એ વાંચન દ્વારા આપણા ચહેરાના હાવભાવ, આપણને જો એ કોઈ હોરર વાર્તા આપણે વાંચતા હોઈએ તો આપણને ડર લાગી રહ્યો છે, તો પુસ્તક સાથે આપણી આંતરક્રિયા થઈ ગઈ. આપણે રેડિયોમાં કોઈ સુંદર ગીત સાંભળી રહ્યા છીએ અથવા તો કોઈ ભજન સાંભળી રહ્યા છીએ, તો આપણું જે ધ્યાન છે, આપણું જે મન છે એ ક્યાંક આધ્યાત્મિક તરફ જતું રહ્યું છે, તો આપણે રેડિયોના ગીત સાથે આપણે એ આંતરક્રિયા કરી રહ્યા છીએ. વર્તમાનપત્રો હોય, ટેલિવિઝન હોય, કોઈ મૂવીના સીન પણ કેમ ના હોય, જેમ કે આપણે કોઈ ફિલ્મ જોઈ રહ્યા છીએ અને ફિલ્મમાં અમુક પ્રકારના સીન આવે છે, જેમ કે ફાઇટના સીન હોય તો આપણને પણ ફાઇટ કરવાનું મન થઈ જાય અથવા તો આપણા પણ હાવભાવ એ ફાઇટ કરવા જેવા થઈ જાય, તો એ પણ એક પ્રકારનું માધ્યમ છે. વિદ્યાર્થી મિત્રો, અહીં મહત્ત્વની બાબત એ છે કે માધ્યમ એ સામાજિક અર્થ ધરાવતું હોવું જોઈએ. જો માધ્યમ એ સામાજિક અર્થ ધરાવતું ના હોય તો તેને સામાજિક આંતરક્રિયાનું માધ્યમ એ કહી શકાય નહીં. વિદ્યાર્થી મિત્રો, લુમિસ અને લુમિસ વૈજ્ઞાનિક એમ કહે છે કે સામાજિક આંતરક્રિયા એક એવી ઘટના છે કે જેમાં સંકળાયેલા પક્ષો એકબીજાના આંતરિક કે બાહ્ય વર્તન ઉપર અસર ઉપજાવે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, આંતરક્રિયામાં અસર એ ખૂબ જ મહત્ત્વનું પરિબળ બની રહે છે. આ ઉપરાંત સોરોકિન નામના વૈજ્ઞાનિક એમ કહે છે કે આંતરક્રિયા એક એવી ઘટના છે કે જેમાં એક પક્ષ એ બીજા પક્ષની બાહ્ય ક્રિયા કે માનસિક જીવન ઉપર અસર કરે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે કોઈ વ્યક્તિને કંઈ પણ કહેતા હોઈએ અથવા તો આપણે કોઈ ક્રિયા કરતા હોઈએ તો એ સામેની વ્યક્તિ ઉપર જો અસર થાય છે તો તેને આપણે સામાજિક આંતરક્રિયાની ઘટના કહી શકાય છે. એટલે કે કોઈ પણ બે વ્યક્તિ કે તેથી વધુ વ્યક્તિ અથવા તો કોઈ આખે આખું જૂથ, સમુદાય પણ હોઈ શકે છે. એટલે કે પ્રત્યક્ષ કે પરોક્ષ દ્વારા સંકેત વ્યવહારના માધ્યમો દ્વારા એકબીજાના આંતરિક કે બાહ્ય વર્તન ઉપર અસર ઉપજાવતા હોય તો ત્યારે તે ઘટનાને સામાજિક આંતરક્રિયા તરીકે ઓળખાવી શકાય છે. અને વિદ્યાર્થી મિત્રો, આ આંતરક્રિયા એ પ્રત્યક્ષ સ્વરૂપની આંતરક્રિયા પણ હોઈ શકે છે અને પરોક્ષ સ્વરૂપની આંતરક્રિયા પણ હોઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જે સામાજિક આંતરક્રિયાની વ્યાખ્યા સમજી લીધી, હવે આપણે તેના લક્ષણો અને મુખ્ય ખાસિયતોને સમજી લઈએ. મુખ્ય ખાસિયતો એ છે કે સામાજિક આંતરક્રિયામાં બે કે તેથી વધુ પક્ષો હોવા એ ખૂબ જ જરૂરી છે. જો વિદ્યાર્થી મિત્રો, સામાજિક આંતરક્રિયામાં બે કે તેથી વધુ પક્ષો નથી હોતા તો આપણે તેને સામાજિક આંતરક્રિયા કહી શકાય નહીં. આ મુખ્ય અને અનિવાર્ય લાક્ષણિકતા કહી શકાય. જેમ કે વ્યક્તિ વ્યક્તિ સાથેની આંતરક્રિયા હોય, કોઈ એક વ્યક્તિની આખે આખા જૂથ સાથેની આંતરક્રિયા હોય, જૂથની બીજા જૂથ સાથેની આંતરક્રિયા હોય, તો તેને આપણે સામાજિક આંતરક્રિયા કહી શકીએ છીએ. જેમ કે આપણે એક ઉદાહરણ લઈ લઈએ, વ્યક્તિ વ્યક્તિ વચ્ચેની આંતરક્રિયા. તો એક માતા પોતાના બાળક સાથે જ્યારે વાતચીત કરી રહી છે તો તેને વ્યક્તિ વ્યક્તિ સાથેની આંતરક્રિયા કહી શકાય. પતિ પત્ની એકબીજા સાથે વાત કરી રહ્યા છે, બે મિત્રો એકબીજા સાથે વાત કરી રહ્યા છે, તો એ બે વ્યક્તિઓ છે, તો તેને વ્યક્તિ વ્યક્તિ વચ્ચેની આંતરક્રિયા તરીકે આપણે એને ઓળખાવી શકાય છે. આ ઉપરાંત એક વ્યક્તિ અને સામેની પક્ષે આખે આખું જૂથ, તો આપણે તેને વ્યક્તિ જૂથ વચ્ચેની આંતરક્રિયા તરીકે ઓળખાવી શકાય. જેમ કે વિદ્યાર્થી મિત્રો, અહીં હું એક વ્યક્તિ છું અને સામે પક્ષે તમે ઘણા બધા અઢળક વિદ્યાર્થીઓ છો, તો તમે વિદ્યાર્થીઓનું આખું જૂથ છો. તો અહીં હું આપને ભણાવી રહી છું અને સામેના પક્ષે આપ ભણી રહ્યા છો અને સમજી રહ્યા છો. તો જો આપ સમજી રહ્યા છો તો આપણી આંતરક્રિયા થઈ રહી છે. તો વ્યક્તિ અને જૂથ વચ્ચેની આંતરક્રિયા, તો આપણા બે વચ્ચેની જે આંતરક્રિયા છે તે પરોક્ષ સ્વરૂપની છે. પણ માની લો વિદ્યાર્થી મિત્રો કે તમે વિદ્યાર્થીઓનું જૂથ આપણે યુનિવર્સિટીમાં કાઉન્સેલિંગ માટે આવો છો અને કોઈ એક શિક્ષક આપનું કાઉન્સેલિંગ કરી રહ્યા છે, તો એ વ્યક્તિ અને જૂથ કે જે આપનું વિદ્યાર્થીનું જૂથ છે, તો એ બંને વચ્ચેની જે આંતરક્રિયા થઈ તો તેને આપણે પ્રત્યક્ષ સ્વરૂપની આંતરક્રિયા કહી શકાય. આ ઉપરાંત આપણે જૂથ અને જૂથ વચ્ચેની આંતરક્રિયા, જેમ કે વિદ્યાર્થી મિત્રો આપણે સમજ્યા ને કે એક વ્યક્તિની બીજી વ્યક્તિ સાથે આંતરક્રિયા, એક વ્યક્તિની આખે આખા જૂથ સાથેની આંતરક્રિયા, તો એવી જ રીતે એક આખે આખું જૂથ એ બીજા આખે આખા જૂથ સાથેની આંતરક્રિયા કરતું હોય છે. જેમ કે વિદ્યાર્થી મિત્રો, આપણે આર્ટ્સ ફેકલ્ટીના જે વિદ્યાર્થી છે તો તે અન્ય ફેકલ્ટીના વિદ્યાર્થીઓ સાથે વિચાર વિમર્શ કરે, ચર્ચામાં સહભાગી થાય, તો એક આખા જૂથની બીજા જૂથ સાથેની આંતરક્રિયા થઈ હોય તેમ આપણે કહી શકીએ છીએ. આ ઉપરાંત બીજી મુખ્ય લાક્ષણિકતા છે માધ્યમો. વિદ્યાર્થી મિત્રો, આંતરક્રિયા કરવામાં માધ્યમ એ ખૂબ જ અનિવાર્ય લાક્ષણિકતા છે અને આ માધ્યમ એ શાબ્દિક અથવા તો અશાબ્દિક સ્વરૂપનું પણ હોઈ શકે છે. શાબ્દિક સ્વરૂપમાં આપણે ભાષા, વાણીનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ અને અશાબ્દિકમાં આપણે ભાષા અને વાણી સિવાય અમુક પ્રકારના હાવભાવ કરીને ઈશારા દ્વારા પણ આપણે એ આંતરક્રિયા કરી શકીએ છીએ. જેમ કે વિદ્યાર્થી મિત્રો, આપણે કોઈ ગામમાં ગયા હોઈએ અને આપણે ગામમાં નવા નવા ગયા છીએ, કોઈ માની લો ફિલ્ડ વર્ક માટે ગયા છીએ, તો ગામમાં આપણે પોસ્ટ ઓફિસ જવું છે, તો ગામની પોસ્ટ ઓફિસમાં જવા માટે કોઈ બોર્ડ લાગેલું છે, બોર્ડ, બેનર તો અથવા તો કોઈ અમુક પ્રકારની નિશાની લાગેલી છે, તો એ અશાબ્દિક સ્વરૂપનું માધ્યમ ગણાવી શકાય. કારણ કે બોર્ડ એ શું છે? એ એક પ્રકારની એવું માધ્યમ છે કે જે બોલી નથી શકતું, પરંતુ તે આપણને દિશા નિર્દેશ આપે છે કે પોસ્ટ ઓફિસ એ અમુક જગ્યાએ છે, જેમ કે ડાબી બાજુ છે, તો અમુક પ્રકારની નિશાની કરેલી હોય તો એ અશાબ્દિક સ્વરૂપની આંતરક્રિયા થઈ હોય તેમ કહી શકાય. હવે એવી જ પ્રકારે આપણે જો શાબ્દિક સ્વરૂપની આંતરક્રિયા આપણે કહેવી હોય તો આપણે યુનિવર્સિટી કેમ્પસમાં હાજર છીએ અને યુનિવર્સિટીના કોઈ એક વિભાગમાં આપણે જવું છે, તો કેમ્પસમાં હાજર રહેલી કોઈ વ્યક્તિનો આપણે સંપર્ક કરીએ કે એક્ઝામ વિભાગ અથવા તો એસેસમેન્ટ વિભાગ અથવા તો કોઈ આપણા વિષયનો વિભાગના અધ્યક્ષ એ ક્યાં છે, તો જો કોઈ વ્યક્તિ આપણને દિશા નિર્દેશ આપે છે કે અહીંથી જઈને તમે ડાબે અથવા તો જમણી બાજુ જજો, તો એ બે વ્યક્તિની જે આંતરક્રિયા થઈ તો તેમાં શબ્દોનું મહત્ત્વ રહેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા માધ્યમ બને છે શાબ્દિક વ્યવહાર. તો આ પ્રમાણે આંતરક્રિયામાં શાબ્દિક અને અશાબ્દિક માધ્યમો એ ખૂબ જ અનિવાર્ય બની રહે છે. આ ઉપરાંત ત્રીજી અને મહત્ત્વની ખાસિયત એટલે કે લાક્ષણિકતા એ છે કે પારસ્પરિક અસર. વિદ્યાર્થી મિત્રો, સામાજિક આંતરક્રિયામાં પારસ્પરિક અસર થવી એ ખૂબ જ અનિવાર્ય બાબત છે. જેમ કે કોઈ વ્યક્તિ આપણને દિશા નિર્દેશ આપી રહ્યો છે કે આગળ જશો નહીં, આગળનો રસ્તો બંધ છે, તો જો આપણા ઉપર એ વાતની કોઈ અસર થતી નથી અને જો આપણે એ જ રસ્તા તરફ આગળ વધીએ છીએ તો તેને આ સામાજિક આંતરક્રિયા કહી શકાય નહીં. પણ જો આપણને કોઈ એક વ્યક્તિ એમ કહે છે કે આગળનો રસ્તો બંધ છે, આગળ તમારો વાહનને પ્રવેશ આપશો નહીં, તો આપણા ઉપર એ વ્યક્તિના વાણીની, એમના શબ્દોની અસર થઈ, તો એ અસર થઈ અને એના જ કારણે આપણે એ રસ્તે જતા નથી, તો એ સામાજિક આંતરક્રિયા થઈ અને એમાં પરસ્પર અસર પણ થઈ. માટે જ વિદ્યાર્થી મિત્રો, વ્યક્તિના વલણો, વિચારો, માન્યતા, હિતો, કેટલીક અપેક્ષાઓ, એમના જે અભિપ્રાયો છે એ બધાની અસર એ આપણા ઉપર થતી જોવા મળે છે, તો તેને આપણે સામાજિક આંતરક્રિયા તરીકે ઓળખાવી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, સામાજિક આંતરક્રિયાની વ્યાખ્યા, તેના લક્ષણોને સમજ્યા બાદ હવે આપણે સામાજિક આંતરક્રિયાના સ્વરૂપોને સમજી લઈએ. વિદ્યાર્થી મિત્રો, સામાજિક આંતરક્રિયાના મુખ્ય ત્રણ સ્વરૂપ છે: સહકાર, સ્પર્ધા અને સંઘર્ષ, જે તમે યાદ કરી લેશો. હવે આપણે વાત કરીએ સહકારની. આમ તો જુદા જુદા વૈજ્ઞાનિકોએ વ્યાખ્યા આપી જ છે, પણ ક્યુબર નામના વૈજ્ઞાનિક એમ કહે છે કે જે આંતરક્રિયા ધ્યેયની સંયુક્ત પ્રાપ્તિ ઉપર રચાયેલા હોય તો તેને સહકાર તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આંતરક્રિયા દરમિયાન આપણે જ્યારે કોઈ એક વ્યક્તિ, કોઈ એક જૂથ કે સમુદાયને આપણે હેલ્પ કરતા હોઈએ, એમને સહકાર કરતા હોઈએ, અથવા તો બધાના ધ્યેય એક સમાન હોય અને આપણે બધા સાથે મળીને કામ કરતા હોઈએ તો તેને સહકાર સ્વરૂપની આંતરક્રિયા તરીકે ઓળખાવી શકાય છે. અકબર અને નિમકોફ નામના વૈજ્ઞાનિક એમ કહે છે કે જ્યારે માનવીઓ સમાન ધ્યેયોની પ્રાપ્તિ માટે સાથે મળીને કામ કરે ત્યારે તેઓના વર્તનને સહકાર તરીકે ઓળખવામાં આવે છે. સહકારના મુખ્યત્વે બે પ્રકાર છે, એક છે પ્રત્યક્ષ સહકાર અને બીજું છે પરોક્ષ સહકાર.
પ્રત્યક્ષ સહકાર એટલે કે વ્યક્તિ કે જૂથના સભ્યો કોઈ ચોક્કસ ધ્યેયની પ્રાપ્તિ માટે એક સાથે મળીને કામ કરતા હોય તો તેને પ્રત્યક્ષ સહકાર તરીકે ઓળખાવી શકાય છે. જેમ કે વિદ્યાર્થી મિત્રો, આપણને યુનિવર્સિટી તરફથી ચોક્કસ અસાઇનમેન્ટ આપવામાં આવ્યું હોય અને તમે બધા વિદ્યાર્થીઓ એક સાથે મળીને, ભેગા મળીને એકબીજાના સહકાર દ્વારા અસાઇનમેન્ટ લખો છો અથવા તો એક્ઝામની તૈયારી કરો છો, તો તમે તેને પ્રત્યક્ષ સહકાર તરીકે ઓળખાવી શકાય છે. આ ઉપરાંત છે પરોક્ષ સહકાર. કોઈ એક જ ધ્યેયની પ્રાપ્તિ માટે કોઈ બે પક્ષ કે જુદા જુદા પક્ષો એકસાથે ભેગા મળીને આડકતરી રીતે એકબીજાને મદદરૂપ થાય તો તેને પરોક્ષ સહકાર તરીકે ઓળખાવી શકાય છે. જેમ કે કોઈ એક વ્યક્તિ કોઈ એક જૂથને ખબર નથી હોતી કે એ વ્યક્તિ મારી હેલ્પ કરી રહ્યો છે, પણ આ હેલ્પ એટલે કે સહકાર એ પરોક્ષ સ્વરૂપનું હોઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ સંઘર્ષ સ્વરૂપની આંતરક્રિયા. દરેક પ્રકારની આંતરક્રિયા એ જુદા જુદા સ્વરૂપની હોય છે. બધા જ આંતરક્રિયા એ સહકાર કે સકારાત્મક સ્વરૂપની નથી હોતી, પણ સંઘર્ષ કે નકારાત્મક સ્વરૂપની પણ હોય છે. મેકાઈવર અને પેજ એમ કહે છે કે સંઘર્ષ એટલે કે જ્યારે માનવીઓ એક જ ધ્યેય પ્રાપ્ત કરવા માટે એકબીજાનો મુકાબલો કરે, એકબીજાના પ્રતિસ્પર્ધી બની જાય અને એકબીજાની સાથે હોડમાં ઉતરે, તો ત્યારે તેને સંઘર્ષ તરીકે ઓળખાવી શકાય છે. અકબર અને નિમકોફ નામના વૈજ્ઞાનિક એમ કહે છે કે જ્યારે વ્યક્તિઓ એકબીજાની વિરુદ્ધમાં પ્રયત્ન કરે ત્યારે તેઓના વર્તનને સંઘર્ષ તરીકે ઓળખાવી શકાય છે. જેમ કે વિદ્યાર્થી મિત્રો, આપણે ચોક્કસ ધ્યેય પ્રાપ્ત કરવું છે, જેમ કે આપણે કોઈ સરકારી એક્ઝામની તૈયારી કરી રહ્યા હોઈએ તો આપણી સામે તો ઘણા બધા સ્પર્ધકો છે, તો આપણે એક જ ધ્યેય પ્રાપ્ત કરવા માટે આપણે હોડમાં ઉતરીએ છીએ, સ્પર્ધામાં ઉતરીએ છીએ અને આપણે સંઘર્ષ કરીએ છીએ, આપણે પરીક્ષાની તૈયારી કરીએ છીએ, તો આપણે તેને સંઘર્ષ તરીકે ઓળખાવી શકાય છે. આ સંઘર્ષ એ પ્રત્યક્ષ કે પરોક્ષ સ્વરૂપનો પણ હોઈ શકે છે. અમુક સંઘર્ષ એ આંશિક અથવા તો સંપૂર્ણ સંઘર્ષ પણ હોઈ શકે છે. કેટલાક સંઘર્ષ એ આંતરિક અથવા તો બાહ્ય સ્વરૂપના પણ હોઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ સ્પર્ધાની. બે કે તેથી વધુ પક્ષો કોઈ એક જ ધ્યેય ધરાવતા હોય, પરંતુ દરેક પક્ષ એ બીજા પક્ષની પહેલાં એ ધ્યેયને પ્રાપ્ત કરી લેવું છે, તો તેને સ્પર્ધા તરીકે આપણે ઓળખાવી શકાય. બંને પક્ષો એકબીજાને ધ્યેય પ્રાપ્તિ માટે બાકાત રાખીને ધ્યેય પ્રાપ્તિ માટે તે પ્રયત્ન કરે છે, ત્યારે એવી આંતરક્રિયાને આપણે સ્પર્ધા તરીકે ઓળખાવી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, સ્પર્ધાના મુખ્યત્વે બે પ્રકાર છે. એક છે પ્રત્યક્ષ સ્પર્ધા અને બીજું છે પરોક્ષ સ્પર્ધા. જેમ કે પ્રત્યક્ષ સ્પર્ધામાં જોઈએ તો દોડાદોડ કરવી, રમતગમતની બે ટુકડી વચ્ચેની સ્પર્ધા, જેમ કે દોડની કોઈ રમત હોય અથવા કોઈ અન્ય રમત હોય, તો એ બે ટુકડી, બે પક્ષ વચ્ચેની જે સ્પર્ધા છે તે પ્રત્યક્ષ સ્વરૂપની સ્પર્ધા છે અને બંને પક્ષ એ એક સાથે રહીને એકબીજાની સ્પર્ધામાં ઉતરે છે અને સામેના પક્ષને હરાવવા માટેનો પ્રયત્ન કરે છે, તો તેને પ્રત્યક્ષ સ્પર્ધા તરીકે ઓળખાવી શકાય. જ્યારે પરોક્ષ સ્પર્ધા એટલે કે બીજા કરતાં વધુ પ્રતિષ્ઠા મેળવવા માટે, બીજા કરતાં વધારે ગુણ મેળવવા માટે, એક્ઝામમાં ટોપ કરવા માટે, વધુ કીર્તિ મેળવવા માટે, બીજા કરતાં ઉચ્ચ દરજ્જો પ્રાપ્ત કરવા માટે કોઈ સ્પર્ધા કરે તો તેને પરોક્ષ સ્પર્ધા તરીકે ઓળખાવી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, આપણું સમાજશાસ્ત્ર એ સમાજનો અભ્યાસ કરતું શાસ્ત્ર છે. સમાજ એ સામાજિક સંબંધોમાંથી ઉદ્ભવતી એક વ્યવસ્થા છે, પરંતુ અહીં મૂળભૂત પ્રશ્ન એ ઉપસ્થિત થાય કે વ્યક્તિ વ્યક્તિ વચ્ચેના આ સામાજિક સંબંધો એ સ્થાપિત કેવી રીતે થાય છે? આ પ્રશ્નનો ઉત્તર આપતા આપણે એમ કહી શકાય કે પુનરાવર્તન પામતી સામાજિક આંતરક્રિયા એ સામાજિક સંબંધોમાં પરિણમે છે અને આવા અસંખ્ય સામાજિક સંબંધો એ અપેક્ષિત વર્તન ઢબમાં ગોઠવાઈને જ્યારે એક વ્યવસ્થાનું સ્વરૂપ ધારણ કરે છે ત્યારે તે વ્યવસ્થાને આપણે સમાજ તરીકે ઓળખીએ છીએ. અને વિદ્યાર્થી મિત્રો, આ સમાજમાં જ આંતરક્રિયા એ સતત ગતિશીલ સ્વરૂપની થતી રહેતી જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું આ જે વ્યાખ્યાન હતું તે વ્યાખ્યાનના સ્વાધ્યાય માટેના પ્રશ્નો અહીંયા આપેલા છે, જે ચકાસી લેશો અને વાંચશો, જે તમને સત્રાંત પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી બની રહેશે. વિદ્યાર્થી મિત્રો, આજના એકમના સંદર્ભમાં આપે વધુ વાંચન કરવું હોય તો અહીં ઉપયોગી પુસ્તકોની યાદી આપેલી છે, જે તમે ચકાસી લેશો. તો વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું આ વ્યાખ્યાન અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે પછી મળીશું એક નવા જ વ્યાખ્યાન અને નવા જ એકમ સાથે આપણા જ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં. ત્યાં સુધી નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।